જીવાણા ડેરી વિવાદ, 5 પગારના બાકી ચૂકવણે પશુપાલકો કફોડી સ્થિતિમાં, પરિવર્તન પેનલની જીત સાથે ઉકેલની આશા.
હું જીવાણા ગામે રહું છું, જીવાણાનો રહીયો છું. મારું નામ મફાભાઈ ફગલુભાઈ રબારી, બરાબર. આ મારી વસ્તી આજ બે બે મહિના છે, આ પાંચમો પગાર ભેળો થાય, બરોબર. પશુ રે ખોણ નથી, હબળો વસ્તી પાસે પૈસા નથી, વસ્તી ખૂબ પરેશાન છીએ. આમ હું હાથ જોડીને વિનંતી કરું કે અમારો પગાર છૂટો થવો જોઈએ, બરાબર. બીજું હવે શું રજૂઆત કરવાની ઝોનલ સાહેબને કાં કે મત કરો એવું, વસ્તીને મત પસ દો, બરાબર. તમારે જે રાજકારણ એ તો તમારે રહેવાનું, પણ એ કોઈ અમારા વસ્તીના દોષ નહીં.
હું જીવાણા ગામના વતની છું, જ્યાભાઈ ચતુરાભાઈ પરમાર, બરાબર. અમે આજ ચાર ચાર પગાર રોકાયેલા પડ્યા છે, એ પણ પગાર નથી આપતા. અને મારે હવે આ ટીમ બાજી કમ્પ્લેન આવી જઈએ એનો પણ વિરોધ કરે છે, બરાબર. ઓબાભાઈ 35 વર્ષથી ચેરમેન હતા પોતે, જર તો ચાલતો તો સારો, અને હવે દોરો ચાલે છે, પોતે હાર લીધી એટલે.
કિસાન સંગઠન મહામંત્રી નવાભાઈ મુંજી ધાનેરા. મારું ગામ જીવાણા. મારા ગામમાં ખાસા સમયથી એક ઝોનલ અધિકારી અને અમારી ડેરીના ચેરમેન ગામમાં ફરીને પશુપાલકોને ભડકાવી રહ્યા છે કે આ લોકોની જોડે હું ઊંચાપતના 50 લાખ 60 લાખ નીકાળીશ. ખૂબ અરજીઓ આપી, છેવટે તે કોઈ સાબિત ના કરી શક્યા અને 21/6/25ના મારું રાજીનામું લીધું કે મારા પશુપાલકો હેરાન ના થતા હોય અને મારા કારણે થતા હોય તો હું રાજીનામું આપી દઉં. મેં રાજીનામું આપી દીધું, છતાં એ લોકોએ આજ દિવસ સુધી પેમેન્ટ છૂટું કર્યું નથી અને એમનો ભ્રષ્ટાચારનો દુરસ્તી કરતો એક પણ રિપોર્ટ તે લોકો સાબિત કરી શક્યા નથી. એટલે મારા પશુપાલકોનો પગાર તાત્કાલિક ધોરણે બનાસ ડેરી છૂટો કરે, નકર હું કિસાન સંગઠનો સાથે લઈ અને બનાસ ડેરીમાં સાબરકાંઠાવાળી થશે તો આ જવાબદારી આ પગાર રોકનાર ઝોનલ અધિકારી અને મારી ડેરીના જે હાલ ચેરમેન નથી, આ પેનલમાં હારી ગયા છે, તેમના સામે હું કાયદેસરની કાર્યવાહી પણ કરીશ. એટલે કે તો આક્ષેપો સાબિત કરી બતાવે અથવા મારા પશુપાલકોના દૂધના પૈસા છૂટા કરે, આ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
હું પટેલ મફાભાઈ પ્રભુભાઈ, ગામ જીવાણા. અમારા ગામમાં તારીખ 30/7/2025ની બનાસ ડેરીની ચૂંટણી, બનાસ દૂધ મંડળની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારી પેનલ વિજેતા બની છે. લોકશાહી ઢબે ચૂંટણી થઈ છે, એમાં કોઈ ગેરરીતિ થયેલ નથી. પોલીસ સાથે હતી અને એ લોકો ખોટા આક્ષેપો કરે છે, પણ એમના આક્ષેપો પાયા વિહોણા છે.
અને આજે છેલ્લા પાંચ પાંચ પગારથી ગામમાં દૂધ ગ્રાહકોના પગારો આપતા નથી અને ઝોનલ અધિકારી તરીકે નારણભાઈ પટેલ અને અમારા જૂના ચેરમેન અમારા ગામમાં ખોટા ભય ઊભો કરી, ખોટો માહોલ ઊભો કરી અને વસ્તીને ભરમાવાનું કામ કરે છે. તો મારે બનાસ ડેરીના અધિકારીઓને એક જ વાત કરવાની છે કે મહેરબાની કરીને અમારી દૂધ મંડળીનો પગાર છૂટો કરો અને અમને ગામમાં પરેશાન થતા લોકોને બચાવો. એ જય હિન્દ, જય ભારત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.